વિધાનસભા બેઠકો પર સક્રિય કાર્યકર્તા સંમેલન યોજાઈ રહ્યા છે. ત્યારે વાગરા વિધાનસભા ભાજપનું સક્રિય કાર્યકર સંમેલન યોજાયું હતું, જેમાં સાંસદ મનસુખ વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચની વાગરા વિધાનસભા મત વિસ્તાર ભાજપનું સક્રિય કાર્યકર્તા સંમેલન શહેરની રાજપૂત છાત્રાલય ખાતે યોજાયું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા તેના સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાતની તમામ એકસો બ્યાસી વિધાનસભા બેઠકો પર સક્રિય કાર્યકર્તા સંમેલન યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત ભરૂચની વાગરા વિધાનસભા મત વિસ્તાર ભાજપનું સક્રિય કાર્યકર્તા સંમેલન ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે યોજાયું હતું. જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીની આખા સમગ્ર ગુજરાતમાં તાલુકા દીઠ, મંડળ દીઠ સક્રિયતા સભ્યને આજે સ્નેહ મિલન હતું. એમાં ગુજરાતના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની કામની ખુલ્લેઆમ ચર્ચા કરી અને મોદીજીના નેતૃત્વમાં, bhupendra patel સરકારના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી કેમ મજબૂત બને, તાકાતવાન બને એવી માનસિકતા અને કાર્યકરોનો જે વિશ્વાસ છે એનો આજે મને કહેતા આનંદ થાય છે.
આ પ્રસંગે નવનિયુક્ત ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અને ભરૂચ તાલુકા ભાજપના પ્રમુખ જયરાજસિંહ પરમાર તેમજ વાગરા તાલુકા ભાજપ પ્રમુખ સતીશ ગોહિલનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.